જે પણ પનીર આવે છે એ મલાઈ પનીર આવે છે, છ ફેટનું. અમે એશ્યોર કરીને લાવીએ છીએ કે સારામાં સારું પનીર અમારા કસ્ટમરને ખવડાવીએ.
ચીઝની ઉપર તમે પાલક અને ધાણાને ઉપર ભભરાવીને જે સ્ટાર્ટિંગમાં ખાવાની મજા આવે ને સાહેબ, આનો સ્વાદ સૌથી યુનિક મને લાગ્યો.
પ્લસ અમારા બધા જ ખાવાનામાં હાજીનોમોટો અને ફૂડ કલરનો ઇસ્તેમાલ થતો જ નથી.
છ પ્રકારના સિઝલર અહીંયા અવેલેબલ છે, પણ આ લોકોનું સેટેલાઇટ સિઝલર મને શરૂ કર્યું. એમની ક્વોલિટી માટે તમે પૂરા માર્ક્સ આપી શકો.
અમે પોતે ઇન્વેન્ટ કરી છે, એટલે અમે પોતે બનાવી છે, ખાસ મારા શેફે બનાવી છે. એવી અમારી બેસ્ટ પ્રોડક્ટ છે પનીરની સબ્જીમાં પનીર રાજપૂતાના.
અને મેન કોર્સની અંદર એમનું તમે ચોક્કસપણે પનીર રાજપૂતાના મંગાવજો, મજા આવી જશે. વસ્તુ સારી છે અને અલગ અલગ પ્રકારની લસ્સી મળશે, મોકટેલ મળશે, મોહિતો મળશે. આ બધી જ વસ્તુનો તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. પાછળ પંચોતેર કે સો માણસોનું તમે સેલિબ્રેશન કરી શકો એવો બેન્ક્વેટ હોલ છે, તો એની ક્વોલિટી માટે તમારે અહીંયા આવવું જોઈએ. Premium class restaurant. સરનામાની વાત કરીએ તો આવ્યું છે ગૌરવપથ પાલ રોડ ઉપર, આરડી આહિર સર્કલ છે અને એની બાજુમાં એસબીઆઈ બેંક છે ને એમાં ત્રીજા માળ ઉપર અને એની સામેના ભાગમાં ટાટાનો સર્વિસ સેન્ટર આવ્યું છે. ચોક્કસપણે આવા જેવું સ્થળ કરું. ફરી વખત મળી શકો નવા સ્થળની સાથે.